રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને દૂર કરવા માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે કચ્છ જિલ્લાની ભરતીમાં કચ્છના સ્થાનિક ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. સરકારે જાહેર કરેલ કચ્છની સ્થાનિક ભરતીમાં સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. ટેટ પાસ કચ્છના સ્થાનિક ઉમેદવારોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સરકાર દ્વારા યોજાનાર ભરતીમાં સ્થાનિકને 50% અગ્રતા આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
2018થી લઈ અને અત્યાર સુધી અમે કચ્છની સ્થાનિક શિક્ષકોની ભરતી થાય, એમાં કચ્છના સ્થાનિક શિક્ષકોને જ પ્રાધાન્ય મળે એ બાબતે હું સતત ગાંધીનગર ખાતે અને તમામ ધારાસભ્યોને લઈને અમે રજૂઆતો કરીએ છીએ. અને આ રજૂઆતના ફળ સ્વરૂપે આ બહુ સારો નિર્ણય આવ્યો છે કે કચ્છમાં સ્થાનિક શિક્ષકોની ભરતી થાય, પરંતુ એમાં ઓલ ઓવર ગુજરાતના ફોર્મ ભરાય છે, બરોબર? તો અમારો એક જ માંગણી છે કે તમામ ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમને અમે એવી જ માંગણી કરી છે કે આમાં કચ્છના સ્થાનિક શિક્ષકો જ લાગે તો જ જે ભાષાનું પ્રાધાન્ય છે. તમે ખાવડા બન્ની પચ્છમની વિસ્તારની અંદર જાઓ, રાપર વિસ્તારમાં જાઓ કે નખત્રાણા તાલુકામાં જાઓ કે માંડવી તાલુકામાં જાઓ, દરેક જગ્યાએ ભાષાની અંદર આપણા કચ્છી બોલી છે એમાં પણ શબ્દોનો અલગ અલગ અર્થ નીકળે છે. તો કચ્છના સ્થાનિક શિક્ષકોને પ્રાધાન્ય મળે. જેવી રીતે આમણે કીધું છે કે જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ. હું તમને મીડિયા માધ્યમથી કહું છું કે કોરા પાનામાં મારી સહી લેવી હોય તો લઈ લો કે આ જે નિમણૂક ત્યાં નિવૃત્તિ છે આવનારા 2 વર્ષની અંદર આ નીકળી જશે અને બધા પોતાનો જિલ્લાની અંદર બદલી કરાવીને પાછા જશે. આવો જ એક ઉદાહરણ તમને દઉં કે 2014માં ભૂપેન્દ્રસિંહ વાઘેલા વખતે બોન્ડ આવ્યું અને 2019માં નીકળી ગયું. તો અમારી એક માંગણી છે કે કચ્છના સ્થાનિક શિક્ષકોને જ પ્રાધાન્ય મળે.
કચ્છની જે સ્પેશિયલ ભરતીની મંજૂરી મળી છે, ખૂબ ખૂબ આભાર કચ્છના જે રાજકીય આગેવાનો છે તેમજ ઘણા બધા એવા સામાજિક અગ્રણીઓ છે કે એમના પ્રયત્નોથી આપણા કચ્છની અંદર 4100 શિક્ષકોની સ્પેશિયલ ભરતી જાહેર કરવામાં આવી છે. તો આજે અમે આ બધા જે અહીંયા મિત્રો ભેગા મળ્યા છે એ બધા કચ્છના જ અમે સ્થાનિક ઉમેદવારો છે. અમારી એક માંગણી છે કે આ કચ્છની અંદર જે સ્થાનિક ભરતી થવા જઈ રહી છે એની અંદર કચ્છના જ ઉમેદવારોને અગ્રિમતા મળે, પ્રાધાન્ય મળે, અમુક કોઈ ટકાવારી નક્કી કરવામાં આવે, જેથી કરીને અમારી આ કચ્છ છે એ જન્મભૂમિ છે, એને અમે કર્મભૂમિ બનાવી શકીએ. દર વખતે કંઈક ને કંઈક ક્રાઇટેરિયાના કારણે આપણા ઘણા બધા કચ્છના અમે ઉમેદવારો ભરતીથી કાયમી શિક્ષક બનવાથી વંચિત રહી જઈએ છીએ. ઘણી બધી એવી વિડંબનાઓ છે કે અમુક ટાઈમે કંઈક એજનો પ્રોબ્લેમ આવે છે, અમુક ટાઈમે મેરિટનો કંઈક પ્રોબ્લેમ આવે છે, અમુક ટાઈમે સરકારની કંઈક જે જનરલ કેટેગરીમાં સમાવેશ થવાની કંઈક નીતિઓ છે, એ બધું અંદર ઘણો બધો ભાગ ભજવે છે. તો અમે અમારા કચ્છની અંદર રહીને અમારા જ કચ્છની જે શાળાઓ છે એનામાં અમારા જે કચ્છના બાળકો છે એની સાથે અમે સારી રીતે તાદાત્મ્ય કરી શકીએ છીએ. અમે કચ્છી બોલી સાથે વાકેફ પણ છીએ. તો અમને શું કામ આની અંદર એક પ્રાધાન્ય ન મળે? એક નમ્ર નિવેદન છે કે જે કચ્છના નેતાઓ છે, ધારાસભ્યો છે, સાંસદશ્રી છે, બધાને નમ્ર નિવેદન કરીએ છીએ કે અમારી આ રજૂઆત છે એકદમ દિલથી છે.
એને તમે ઉપર ગાંધીનગર સુધી પહોંચાડો. અમારી જરૂર પડે તો અમે ત્યાં આવવાય તૈયાર છીએ. એક તમે સમજી શકો છો કે 15 વર્ષથી પીટીસી કરેલ ઉમેદવાર સતત પોતાની ઘરની જવાબદારીઓ સાથે પોતાનું એક લેવલ વધારતો જાય, ગ્રેજ્યુએશન કરે, પીટીસીમાં અન્યાય થાય છે કે ભાઈ, 7 સુધી અમે ટ્રેનિંગ લીધી છે તો અમારો કટઓફ ક્યાં સુધી છે? 1થી 5માં જ ભણાવો તમે, એ તો વસ્તુ યોગ્ય નથી. અને અમારી જન્મભૂમિને અમે કર્મભૂમિ બનાવી શકીએ, અમે કટિબદ્ધ થઈ શકીએ.